હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું એસ એલ Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન, જેને અંગ્રેજીમાં કહેવાય છે સાયકોલોજી, તેનો ચેપ્ટર નંબર નવ સંસ્થાકીય મનોવિજ્ઞાન, તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર નવના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌથી પહેલા આપણે વાત કરીશું વિભાગ એ. તેમાં છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, નીચેનામાંથી કયું સંસ્થાનું લક્ષણ નથી? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી, સેવાનો અભાવ. બીજો પ્રશ્ન છે, કાર્યોના સ્વરૂપના આધારે કાર્યોનું પરસ્પર અનુરૂપ એકમોમાં સમૂહીકરણ એટલે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી, ખાતા વિભાજન. પ્રશ્ન નંબર ત્રણ, જેમાં ઉપરી વ્યવસ્થાપન દ્વારા જ બધા નિર્ણયો લેવાતા હોય અને તેમની નીચેના લોકોએ પાલન કરવાનું હોય તેને શું કહેવાય? તેનો જવાબ આવશે ઓપ્શન એ, કેન્દ્રીકરણ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ચાર, જેમાં એક જ વ્યક્તિ વ્યવસ્થાપક અને માલિક બંને હોય તેવી સંરચના એટલે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન બી, સરળ સંરચના. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી કયું વ્યવસ્થાપકોનું મૂળભૂત કાર્ય છે? જવાબ આવશે ઓપ્શન એ, આયોજન. પ્રશ્ન નંબર છ, બે અથવા બે થી વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢામોઢની વાતચીત એટલે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી, મુલાકાત. પ્રશ્ન નંબર સાત, કર્મચારીની પસંદગી માટેની પદ્ધતિઓમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? જવાબ આવશે ઓપ્શન સી, લાગવગ કે ભલામણ. પ્રશ્ન નંબર આઠ, મૂલ્યાંકન કેન્દ્રો કોની પસંદગી માટે ઉપયોગમાં લેવાય છે? તેનો જવાબ આવશે ઓપ્શન બી, વ્યવસ્થાપક. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર નવ, ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે તેને શું કહેવાય? તો મિત્રો ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે તેને પ્રબલન કહેવાય. જવાબ આવશે option A. Next question, question number દસ, જે સાધન દ્વારા વિજ્ઞાપનનો ફેલાવો થાય તેને વિજ્ઞાપનનું શું કહેવાય? જવાબ આવશે ઓપ્શન એ, માધ્યમ. ત્યારબાદ હવે છે વિભાગ બી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, સંસ્થાના લક્ષણો જણાવો. તો મિત્રો સંસ્થાના લક્ષણો આ પ્રમાણે છે: સમાન લક્ષ્ય, પ્રયત્નોનું સંકલન, શ્રમ વિભાજન તથા જવાબદારી અને અધિકાર.
બીજો પ્રશ્ન છે, કાર્ય વિશિષ્ટીકરણની બે રીતો દર્શાવો. તો મિત્રો, કાર્ય વિશિષ્ટીકરણની બે રીતો છે. પહેલી છે, કોઈ એક કાર્યને સંપૂર્ણ રીતે કોઈ ચોક્કસ કર્મચારી દ્વારા જ કરવામાં આવે છે અને બીજું છે, કોઈ એક કાર્યને સંપૂર્ણ રીતે કોઈ એક વ્યક્તિ દ્વારા નહીં, પરંતુ તેને ઘણા તબક્કાઓમાં અલગ અલગ કર્મચારી દ્વારા કરવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, ઔપચારીકરણનો લાભ દર્શાવો. તો મિત્રો, જે સંસ્થામાં કાર્યનું ઔપચારીકરણ કરવામાં આવ્યું હોય તેના કર્મચારીઓ કેટલીક નિશ્ચિત પદ્ધતિઓને અનુસરીને અને નિયમોના માળખામાં રહીને કાર્ય કરતા હોય છે. ઔપચારીકરણનો લાભ એ છે કે કર્મચારીઓને ગમે તે રીતે કાર્ય અને વર્તન કરવાની સ્વતંત્રતા મળતી નથી. પ્રશ્ન નંબર ચાર, અમલદારશાહી સંરચના એટલે શું? તો મિત્રો, જે સંસ્થાની કામગીરી કાયદાઓ અને નિયમાનુસાર ઔપચારિક માળખામાં કાર્ય વિશિષ્ટીકરણ મુજબ ચાલતી હોય તેને અમલદારશાહી સંરચના કહે છે. પ્રશ્ન નંબર પાંચ, વ્યવસ્થાપકોના કાર્યોમાં સંગઠન એટલે શું? તો મિત્રો, સંસ્થાના વિવિધ કર્મચારીઓની વિવિધ ભૂમિકાઓ અને જવાબદારીઓને સાંકળી તેની સ્પષ્ટતા કરવાના કાર્યને વ્યવસ્થાપકોના કાર્યોમાં સંગઠન કહેવાય. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર છ, કર્મચારી પસંદગીની રીતો જણાવો. તો મિત્રો, કર્મચારી પસંદગીની ચાર રીતો આ પ્રમાણે છે: અરજીપત્રક, મુલાકાત, લેખિત કસોટીઓ અને નમૂના પરના કર્તૃત્વની કસોટીઓ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર સાત, કાર્ય વિશ્લેષણ એટલે શું? તો મિત્રો, નમૂના પરના કર્તૃત્વની કસોટીઓ કાર્ય વિશ્લેષણ દ્વારા પ્રાપ્ત થયેલી માહિતી પર આધારિત હોય છે. કાર્ય વિશ્લેષણ એટલે કોઈ કાર્યમાંના વિવિધ કાર્યોનું વિસ્તૃત વર્ણન કરવું. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર આઠ, ઉથલો એટલે શું? તો મિત્રો, ઉથલો એટલે કર્મચારીનું એક સંસ્થામાંથી અન્ય સંસ્થામાં જોડાવવું. વારંવાર કર્મચારીઓ દ્વારા સંસ્થામાંથી જતા રહેવું તેને ઉથલો કહેવાય. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર નવ, જરૂરિયાતના ઉચ્ચ પદાનુક્રમનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો મિત્રો, ઈસવીસન ઓગણીસો ને તેતાલીસમાં અબ્રાહમ માસ્લોએ પ્રેરણાની સમજૂતી માટે જરૂરિયાતનો ઉચ્ચ પદાનુક્રમનો સિદ્ધાંત આપ્યો છે. પ્રશ્ન નંબર દસ, તાલીમના ત્રણ હેતુઓ દર્શાવો. તો મિત્રો, મનોવૈજ્ઞાનિક ટિફિન અને મેકકોર્મિકે તાલીમના ત્રણ હેતુઓ દર્શાવ્યા છે: શક્તિઓ વિકસાવવી, માહિતી આપવી તથા કર્મચારીની અભિરુચિ અને મનોવલણોમાં પરિવર્તન લાવવું. ત્યારબાદ હવે છે વિભાગ સી, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સંક્ષિપ્તમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, સંસ્થાની વ્યાખ્યા જણાવો. તો તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે, તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, શ્રમ વિભાજન કોને કહેવાય?
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, કેન્દ્રીકરણ એટલે શું? પ્રશ્ન નંબર ચાર, સમચોરસીય સંરચના ક્યાં અસરકારક નીવડે છે? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, માહિતી સંબંધિત ભૂમિકા એટલે શું? પ્રશ્ન નંબર છ, અરજીપત્રકમાં ઉમેદવારની કઈ કઈ વિગતોનો સમાવેશ કરવામાં આવે છે? પ્રશ્ન નંબર સાત, નમૂના પરના કર્તૃત્વની કસોટીઓ એટલે શું? પ્રશ્ન નંબર આઠ, કાર્યપ્રેરણાના સિદ્ધાંતો જણાવો. પ્રશ્ન નંબર નવ, તાલીમની વ્યાખ્યા આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર દસ, વિજ્ઞાપનની અસરકારકતા માટે કયા પરિબળો નિર્ણાયક બને છે? ત્યારબાદ હવે છે વિભાગ ડી, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, જવાબદારી અને અધિકારની સમજૂતી આપો. બીજો પ્રશ્ન છે, સમચોરસીય સંરચનાની સમજૂતી આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, વ્યવસ્થાપકોના મૂળભૂત કાર્યો દર્શાવી કોઈ પણ બેની સમજૂતી આપો. પ્રશ્ન નંબર ચાર, નિર્ણય સંબંધિત ભૂમિકાની સમજૂતી આપો. પ્રશ્ન નંબર પાંચ, આંતરવૈયક્તિક ભૂમિકા સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર છ, લેખિત કસોટીઓની સમજૂતી આપો. પ્રશ્ન નંબર સાત, સમાનતાનો સિદ્ધાંત સમજાવો. પ્રશ્ન નંબર આઠ, જરૂરિયાતનો સિદ્ધાંત સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર નવ, કાર્ય નિદર્શન એટલે શું? પ્રશ્ન નંબર દસ, અપેક્ષા આધારિત સિદ્ધાંત સમજાવો.
ત્યારબાદ હવે વિભાગ ઈ, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, વ્યવસ્થાપકોના મૂળભૂત કાર્યો વર્ણવો. બીજો પ્રશ્ન છે, વ્યવસ્થાપન ભૂમિકાઓની સમજૂતી આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, સંસ્થાના કાર્યો વર્ણવો. પ્રશ્ન નંબર ચાર, તાલીમ અને કર્તૃત્વ મૂલ્યાંકનની સમજૂતી આપો. પ્રશ્ન નંબર પાંચ, વેચાણ અને વિજ્ઞાપનની સમજૂતી આપો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર નવ ના સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને અન્ય ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગાઉ આપણે સમાજશાસ્ત્ર તેમજ અર્થશાસ્ત્રના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ પણ ચેનલ પર મૂકેલા છે, તે બધા વિડીયોઝ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આવા બીજા ઉપયોગી વિડીયોઝ માટે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ બારમાં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.